ગુજરાત પ્રદેશ ભાજપ સંગઠનમાં છોટાઉદેપુરના માજી સાંસદ ગીતાબેન રાઠવાને ઉપાધ્યક્ષ પદે નિમણૂક કરવામાં આવતા જિલ્લાભરમાં ખુશી અને ઉત્સાહનો માહોલ છે. નિમણૂક બાદ ગીતાબેન રાઠવા પ્રથમવાર છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા, જ્યાં લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા સહિતના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરો દ્વારા ફુલહાર અને પુષ્પગુચ્છથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગીતાબેન રાઠવાએ પ્રદેશ અને રાષ્ટ્રીય ભાજપ સંગઠનનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે પાર્ટીએ સોંપેલી જવાબદારીને પૂર્ણ નિષ્ઠા અને સમર્પણ સાથે નિભાવશે. તેમની નિમણૂકથી જિલ્લા, તાલુકા અને શહેર સ્તરના કાર્યકરોમાં નવી ઉર્જા અને ઉત્સાહ જોવા મળી રહી છે.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા મારી ઉપાધ્યક્ષ તરીકેની નિમણૂક થઈ છે, મને જવાબદારી સોંપી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ અને રાષ્ટ્રીય મોવડી મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારી કામગીરી, પાર્ટીમાં જવાબદારી અને જે ચૂંટાઈને હું કામ કર્યું છે અને પાર્ટીએ મારી નોંધ લીધી અને મને જે જવાબદારી મળી છે એને હું સુપેરે પાર પાડીશ. આવનાર દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ પણ આવી રહી છે. અમે સૌ સાથે મળીને આ ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીનો તમામ જગ્યાએ ભગવો લહેરાય એવું અમે સૌ સાથે મળીને કામ કરીશું.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.